સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ કરમસદથી શરૂ થયેલી સરદાર @150 યુનિટી માર્ચનું આજે સમાપન નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિત કેન્દ્રીય મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી શરૂ થયેલી 12 દિવસની સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલ @150 યુનિટી માર્ચનું ભવ્ય સમાપન આજે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમવાર ઉપરાષ્ટ્રપતિ પીસી ઠાકોરનું આગમન થયું હતું. તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, કેન્દ્રીય રાજ્યમંત્રી તેમજ છોટાઉદેપુરના સાંસદ, વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નર્મદા જિલ્લામાં સૌપ્રથમવાર ઉપરાષ્ટ્રપતિ પીસી ઠાકોર ઉપસ્થિત રહીને સરદાર પટેલના રાષ્ટ્રના એક અને અખંડ ભારતના આધારસ્તંભ ગણાવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક ભારત શ્રેષ્ઠ ભારત, અખંડ ભારતના સપનાને સાકાર કર્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. તો બીજી તરફ રાજ્યપાલે પણ અંગ્રેજના સમયમાં કિસાનોને ભોગવેલી યાતનામાંથી મુક્તિ અપાવનાર અસરકારક સરદાર પટેલના પ્રસંગોને યાદ કર્યા હતા. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરદાર સાહેબના એકતા, અખંડતાના, રાષ્ટ્રભક્તિના સંદેશને જનમાનસ સુધી પહોંચાડવા માટે પદયાત્રા એ ઐતિહાસિક યાત્રા ગણાવી હતી. કરમસદથી શરૂ થયેલી એકતા યાત્રાનું સમાપન આજે સરદાર પટેલની પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવ્યું હતું.